Hello friends, welcome to super saheliya. આજે હું તમારી સાથે કાબર ચિત્રા કોરાની રેસીપી શેર કરવા જઈ રહી છું. સાથે આપણે મેળવણી કરવાના છે કાચી કેરીની. તો ફ્રેન્ડ્સ, મજેદાર શાકની રેસીપી જોવા રેડી છો ને? તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાબર ચિત્રા કોરાને મેં સરસ છોલી અને આ રીતે નાના નાના પીસીસ કરી લીધા છે. સાથે જ આપણે કાચી કેરીને પણ છોલીને નાના ટુકડા કરીને એડ કરી દીધી છે. થોડું પાણી એડ કરીશું અને હવે ઢાંકણા ઢાંકી અને એને બોઇલ કરવા મૂકીશું. તો 3 સીટી વગાડ્યા પછી તમે જોઈ શકો છો કે આપણું કાબર ચિતરું કોરું અને કેરી સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરીશું. તો એના માટે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું રઈ. સાથે જ આપણે એડ કરીશું થોડું જીરું અને થોડી મેથી. ફ્રેન્ડ્સ, મેથીથી ફ્લેવર સરસ આવે છે. લાલ મરચું એડ કરીશું અને પાણી એડ કરી દઈશું, જેથી મરચું આગળ બળે નહીં. ધાણા જીરું એડ કરીશું અને હવે આપણે પાણી ઉકળે એટલે હળદર એડ કરીશું અને જે બાફેલા આપણા કાબર ચિત્રા કોળાના પીસીસ અને કેરી જે બાફેલી છે એને એમાં એડ કરી દઈશું. બસ, તો ફ્રેન્ડ્સ, બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું જેથી રસો થાય અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઇઝીલી આ શાક બની જાય છે અને ખૂબ જ સરસ લાગે છે ખાટું મીઠું. તો ફ્રેન્ડ્સ, ખટાઈ માટે આપણે કેરી એડ કરી છે, તો મીઠા માટે આપણે થોડો ગોળ પણ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, વઘારમાં મેથી હું ભૂલી ગઈ એટલે ઉપરથી નાખું છું, પણ મેથી નાખવી સ્વાદ ખૂબ સરસ આવે છે. તો બસ સરસ આપણે હલાવી દઈશું અને એને ઉકળવા દઈશું. તો ઉકળે પહેલાં આપણે થોડો ગોળ એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ગળચટું ખાટું મીઠું સરસ આ કાબર ચિત્રા કોરાનું શાક થાય છે. તમારે ગળપણ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે વધારે ઓછું ગોળ નાખીને તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોયો કે કલર પણ ખૂબ સરસ બદલાઈ ગયો છે ગોળ ઓગળ્યો એટલે, અને શાક પણ આપણું સરસ થઈ ગયું છે. રસો પણ તમે જુઓ કે ઘટ છે, એટલે ભાખરી સાથે કે રોટલી સાથે આપણને ખાતા સરસ ફાવે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો અને શું તમે આ રીતે બનાવો છો તે પણ લખજો. તો ફ્રેન્ડ્સ, ચાલો એ ગરમ ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો friends, keep watching super Saheliya. તમે ચોક્કસથી એકવાર આ શાક ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ ને ફેમિલીમાં આ વિડીયોને ચોક્કસથી શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે મળીશું super saheliya ઉપર જ. ફ્રેન્ડ્સ, તમે આ સિવાય કોઈ બીજો મસાલો એડ કરતા હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો, તો અમને પણ તમારાથી કંઈક શીખવાનું મળે. Thank you friends.